surat શહેરના કતારગામ જીઆઈડીસીમાં જર્જરિત થયેલો બે માળના કારખાનાના મકાન પત્તાના મહેલની જેમ અચાનક ધરાશાયી થયો હતો. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી, જેને કારણે તંત્રના લોકોએ રાહતનો દમ લીધો છે. સુરતમાં જર્જરિત મકાનો છાસવારે પડતા હોવાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે કતારગામ જીઆઈડીસીમાં એમ્બ્રોઇડરીનું કારખાનું અગાઉ ચાલતું હતું, પરંતુ જર્જરિત મકાનો હોવાના કારણે બંધ કરીને ખાલી કરી દેવામાં આવ્યું હતું. એ મકાન પત્તાના મહેલની જેમ ઢળી પડ્યાનું કેમેરામાં કેદ થવા પામ્યું છે. સદનસીબે કોઈ જાનહાની સર્જાઈ નહોતી. માત્ર ગણતરીની સેકન્ડમાં જર્જરિત મકાન તૂટી પડ્યું હતું, જેથી અફડાતફડી મચી જવા પામી હતી. આ જર્જરિત હોવાથી મકાન ખાલી કરાવાયું હતું. ત્યારબાદ થોડા સમયમાં માત્ર ગણતરીની સેકન્ડમાં મકાન ધસી પડતા લોકોમાં ભારે કુતૂહલ પણ સર્જાયું હતું. પત્તાના મહેલની જેમ મકાન ધ્વસ્ત થતાં ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. ફાયર ઓફિસર હિતેશ ઠાકોરે કહ્યું હતું કે ઘટના સવારના સાડા આઠ વાગ્યાની આસપાસની હતી. કતારગામ અને કોસાડ ફાયર સ્ટેશનના કાફલાએ ઘટના સ્થળે દોડી આવી કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. ગ્રાઉન્ડ પ્લસ બે માળનું મકાન હતું.
અ, Hitesh Thakor, fire officer, Katargam fire station. આજરોજ અમને ફાયર કંટ્રોલ રૂમ તરફથી કોલ મળેલો કે બિલ્ડિંગ અ, કતારગામ નવી જીઆઈડીસી ગજેરા સર્કલ પાસે આવેલ છે, જેમાં બિલ્ડિંગ કોલેપ્સ થયેલ છે. ઘટનાની સ્થાને જતાં પરિસ્થિતિને જાણ થતાં અમુક કતારગામ અને કોસાડ ફાયર સ્ટેશનના ફાયર જવાનો, લાશ્કરો, ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ તથા અ, જરૂરી સામાન સાથે, સા- સાધન સામગ્રી સાથે કતારગામ નવી જીઆઈડીસીમાં પહોંચેલા હતા. ઘટના સ્થળે પહોંચતા જાણ થતાં અમને ગ્રાઉન્ડ પ્લસ ટુમાંની બિલ્ડિંગ છે, જે બિલ્ડિંગ કોલેપ્સ થયેલી હતી. પ્રાથમિક તપાસ કરતાં અમને જાણવા મળેલ કે બિલ્ડિંગ્સ અંદર કોઈ માણસો કે કોઈ કેઝ્યુઅલ્ટી છે નહીં, જેથી અમે બિલ્ડિંગની જાણ અમે બિલ્ડિંગ એસ્ટેટ જાણ કરીએ. અત્યારે હાજર છે ઘટના સ્થળે.
બિલ્ડિંગમાં શું સામાન ચાલતો હતો?
બિલ્ડિંગમાં એમ્બ્રોઇડરીનું ખાતું છે, જે સેકન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર પર છે.
કોઈ જાનહાની થઈ?
કોઈ ઈજા કે જાનહાની નથી.
કેટલા વાગે આ બિલ્ડિંગ પડ્યું?
અરાઉન્ડ સાડા આઠની આસપાસ આ ઘટના બનેલી છે.
ફાયરે ઘટના સ્થળે પહોંચી કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની સર્જાઈ નથી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.